કિશોરભાઈ, અમને તમારા શાક બતાવજો જરા.
આ છે સેવ ટમેટા.
ઓહો, પૂરું થવા આવ્યું એમને?
હા, પૂરું થવા આવ્યું.
વાહ.
આ છે ગવાર બટેટા.
આ ગુવાર બટેટા.
હા, આ તો બે સબ્જી અમારી દુકાનની શાન છે, સૂકી ભાજી ને રસાવાળા બટેટા.
અરે વાહ, જુઓ, આ તમે રાજસ્થાની કઢી પીતા હોય ને એવું લાગે.
એવું લાગે.
અરે વાહ વાહ.
હું ઘણા સમયથી જમું છું, પણ આ લોકોની વ્યવસ્થા સરસ જમવાની આવે છે.
અહીંના ભાવપત્રક તમે જુઓ, તમને ખ્યાલ પડી જશે. અગાઉ આપણી ચેનલ ગુજ્જુ બોક્સ માટે પણ અહીંનો વીડિયો બનાવી ચૂક્યા છીએ અને ત્યાર પછી એમણે ઘણા ફેરફાર કર્યા. એકચ્યુઅલી સ્વાદ અને ક્વોલિટીમાં ફેરફાર અપગ્રેડ કર્યા છે એ લોકોએ, પણ પ્રાઇસ સતત એને એ જ પ્રાઇસ ઉપર કામ કરી રહ્યા છે. તો આ છે બંસી Puri shak. Gateway રાજકોટમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આ જે પૂરી શાકની પ્લેટ છે, આમાં એક શાક 8 પૂરી સાથે સંભાર અને મરચાં આવે, એ 40 રૂપિયામાં છે. તમે બે શાક પણ લઈ શકો છો, એ પ્રમાણે પ્લેટનો ભાવ જે છે એડ થતો જાય. તમે અડધું શાક જો એક્સ્ટ્રા માગો ને તો તમને 10 રૂપિયામાં આપશે. અને આ શાકના ઓપ્શન્સ બધા રહ્યા. 30 રૂપિયામાં દાળ ભાત છે, પછી અડધું શાક તમે માગો તો તમને 10 રૂપિયામાં આપે, આખું શાકની પ્લેટ તમે માગો તો 20 રૂપિયામાં આપે અને આખી પ્લેટ જે છે એ 40 રૂપિયામાં થાય છે એક શાક સાથે. તો આ બંસી પૂરી શાકને બહુ સારા કસ્ટમર છે, એના બહુ જૂના અહીંયા આવે છે. સામે કિશોરભાઈ છે અને એમનું સતત પૂરીના ખાંડવા ચાલતા રહેતા હોય.
અર્જુન ભૂરા લઈ લે ને, પૂરી થોડી દબાઈ ગઈ.
તો રાજકોટનો આ રૈયા રોડ છે, રૈયા સર્કલ પછી જનતા ડેરી આવે અને એ જનતા ડેરીની લાઇનમાં જ તમને આ જોવા મળશે બંસી Puri shak. અને એડ્રેસને બીજી રીતે સમજાવું તો રૈયા સર્કલથી તમે આલાપ ગ્રીન સિટી સાઈડ જાઓ તો તમને ટ્રિનિટી ટાવર અને સેલસ હોસ્પિટલ દેખાશે. એની બરોબર સામેના ભાગમાં ક્રોસમાં આ છે બંસી Puri shak. અહીંના ભાવપત્રક તમે જુઓ, તમને ખ્યાલ પડી જશે. 40 રૂપિયામાં એક પ્લેટ છે, એક શાક 8 પૂરી, 40 રૂપિયાની એક પ્લેટ, એક શાક 4 રોટલી, બેમાંથી કોઈ પણ રીતે તમે લઈ શકો. કઈ રીતે ઓપરેટ કરો છો, કેટલા વાગ્યાથી ઓપરેટ કરો છો?
આપણે સવારે 10 વાગે આપણે ચાલુ કરી છે અને બપોરે 2:30થી 3 વાગ્યા સુધી. જેટલા વહેલા આવો એટલું વધુ સારું, એટલી સબ્જી તમને ભરપૂર મળી જશે.
બરોબર. અને શું શું મળે છે એક સાથે કહી દો.
આપણે 40 રૂપિયાની પ્લેટમાં 8 પૂરી આપી છે, મરચાં આપી છે અને સલાડ આપી છે અને ઓપ્શનમાં રોટલી પણ છે.
હા,
રોટલી જેને જમવી હોય છે એમાં 4 રોટલી આવે છે, બાકી બધું સેમ. દાળ ભાત રાખી છે, એના 30 રૂપિયા, પાપડના 10 રૂપિયા અને છાશના 10 રૂપિયા.
એક્સ્ટ્રા શાક જોઈતું હોય તો કેટલા રૂપિયા?
એ આપણે 10 રૂપિયાનું હાફ પણ આપી છે.
અરે વાહ વાહ. અને કેટલા ઓપ્શન્સ રોજ શાકના મળી રહે છે?
5 તો રોજ મળી જ જશે તમને.
વાહ. તમારે કેટલા વાગે તૈયારી આ માંડી દેવી પડે છે?
અમે સવારે 8:30 9 વાગે દુકાન ખોલી નાખી છે. તૈયારી કરતાં કરતાં 1.5-2 કલાક થઈ જાય અમારે.
બરાબર. અને કોઈ દિવસ રજા રાખવાની થાય ખરી?
રજામાં કંઈક ઘરનો પ્રસંગ હોય તો રજા રાખી છે, બાકી રજા નથી રાખતા.
ઓકે. તમે આ ફ્રી થાઓ એટલે અમને જરાક શાક બતાવી દેજો. કિશોરભાઈ, અમને તમારા શાક બતાવજો જરા.
આ છે સેવ ટમેટા.
ઓહો, પૂરું થવા આવ્યું એમને?
હા, પૂરું થવા આવ્યું.
વાહ.
આ છે ગવાર બટેટા.
આ ગુવાર બટેટા.
આ છે છોલે ચણા.
આ પણ છેલ્લા સીન છે.
હા, છેલ્લા છે.
તો કેટલા કિલો તમારે બનાવીને આવવું પડે?
મારે રોજના 3થી 3.5 કિલો કઠોળમાં હોય છે, 2 કિલો લીલોતરીમાં હોય છે અને બટેટાના 2 ડબ્બા હોય છે.
હા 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 હા. ઓહ, આ બધું જ ટૂંકમાં ખાલી આ સૂકી ભાજી.
અને હા હા, આ સૂકી ભાજી,
વાહ, બહુ સરસ.
આ રસાવાળા બટેટા.
આ રસવાળા બટેકા, એ તમારે એક્સ્ટ્રા સ્ટોક રાખવો જ પડતો હશે.
હા, આ તો બે સબ્જી અમારી દુકાનની શાન છે, સૂકી ભાજી ને રસાવાળા બટેટા.
અરે વાહ, સ્પાઇસી કયું હોય છે વધારે?
સ્પાઈસીમાં લીલોતરી એક હોય છે અને સૂકી ભાજી થોડીક હોય છે સ્પાઈસી.
અરે વાહ વાહ વાહ, બહુ સરસ. અને આ છે દાળ અને આ ભાત અને આ એકદમ ઘાટી રગડા જેવી.
દાળ ભાત, આ ભાત છે, આ દાળ છે. દાળ પણ ઘાટી આવશે
તમે જુઓ, આ તમે રાજસ્થાની કઢી પીતા હોય ને એવું લાગે.
એવું લાગે.
અરે વાહ વાહ, સરસ. તો સતત લોટ બંધાતો રહેતો હોય, આ બેન સતત રોટલી ઉતારતા રહેતા હોય છે અહીંયા. અને અહીંયા પૂરીના ખાણમાં બેક ટુ બેક ઉતરતા રહેતા હોય. તમે જુઓ, ત્યાં બેન પૂરી વણતા રહેતા હોય.
એક દાળ ભાત આપજો.